નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17 મે 2025ને શનિવાર. આપણે જાણી લઈએ બોટાદ માર્કેટ યાર્ડના તલના હરાજી ભાવ કેવા રહેશે. જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે તો ફટોફટ જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ.
80, 90, 95, 58, 5, 10, 15, 20, ભાઈ 20 રૂપિયા, 20 રૂપિયા, 20 મોટું ભાઈ ના કરો.
1820 રૂપિયા.
વકલ વેચાણો છે 1820 રૂપિયા. મિત્રો, નવા તલ છે, 1820 રૂપિયા.
15 નંબર.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 1400, 5, 10, 5, 5, 10, હા હા જોજો, 15, 20, 25, 30, 35, 40, 40, 45, 50, 55, 60, 60, ભાઈ 1465. હાલે યોગા મોટિયા. 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 1550 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, ભાઈ 55 રૂપિયા, 55.
1555 રૂપિયા. મિત્રો, મીડિયમ ક્વોલિટી વકલ છે, 1555 રૂપિયા.
5, 10, 5, 15, આવો તો ભાઈ 1605 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, 5, યોગા ના કરો.
1605 લખો ભાઈ, લક્ષ્મી નારાયણ.
1605 રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો. થોડોક મીડિયમ ક્વોલિટી માલ છે.
ખોડાભાઈ પીપળિયા, ખોડાભાઈ પીપળિયા.
આના જેવો જઈયો. કઈ ગાડી નથી જોઈ પેલા.
30, 35, 30, ભાઈ 1230 રૂપિયા, 30 રૂપિયા, 30.
5.
હવે નહીં, હવે બરોબર.
કેટલા છે?
1330 રૂપિયા. મિત્રો, હલકો થોડોક માલ છે, 1330 રૂપિયા.
કેટલા બાદ? એક ધારું.
મારું છે, મારું એક દારૂ આવતું.
1500, 5, 10, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 60, યોગા ના કરો.
1560 રૂપિયા લક્ષ્મીનારાયણ. હાલો ભાઈ પડખે.
લાવો ચિઠ્ઠી.
મિત્રો, 1560 રૂપિયા ભાવ થયો છે, 1560 રૂપિયા.
95, 1600.
5, 10, 15, 20, 25, 20, ભાઈ 1620 રૂપિયા, 20 રૂપિયા, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 1690 રૂપિયા, 90.
1690 રૂપિયા કિરીટ રસિક.
1690 રૂપિયા મોકલ ગયો, 1690 રૂપિયા.
હાલો ભાઈ, બોટાદ બોટાદ.
ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા પૂરા. ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા. હાલે મોટો. ભાઈ 1800 રૂપિયા જવા દઉં. ભાઈ 1800 રૂપિયા યોગા ના કરો.
1800 રૂપિયા લક્ષ્મીનારાયણ.
1800 રૂપિયા પૂરા થયા છે મિત્રો, 1800 રૂપિયા.
એક મોટું આવ્યું ને 1400
આમાં હું ઘંટો થઈ.
50 રૂપિયા, 50, રજીભાઈ 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2000. ભાઈ 2000 રૂપિયા મોટો.
સારું છે.
ભાઈ 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 રૂપિયા યોગાના કરી.
2000 રૂપિયા પૂરા થયા છે ભાવ, 2000 રૂપિયા.
હાલો કેવડિયા કોલોની.
રૂપિયા 25, 50, 75, 33 ના દીધા. 25, 50, 75, 74, 75.
હા, આવજો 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 આવજો.
કારણ પિંકણ હાવ મફત લઈ લે. પણ ભાઈ ભાગો. 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, ભાઈ 3480 રૂપિયા એંસી મોન તો ના કરો.
મિત્રો, કાળા તલ છે 3480 રૂપિયા ભાવ છે, 3480.
એ ચા નો પીવડાવતો આજ ચાવડાને.
3500 રૂપિયા લે. 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 800, 25, 30, 30, મોટી 830, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900.
ક્યાં હવે શેઠ ને પૂછું મારે પછી.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, ભાઈ 980.
મિત્રો, 3980 રૂપિયા કાળા તલ છે નવા, 3980 રૂપિયા. મિત્રો, સફેદ તલમાં ઊંચામાં 2165ના નામ પડ્યા છે અને કાળા તલ 3980 રૂપિયા સુધીના આજના બજાર જોવા મળ્યા છે. કાલે ફરીથી મળીશું. ધન્યવાદ.